Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે હું તમારી સાથે ગોળ ચૂરમાની લાડુની રેસીપી શેર કરીશ. આ લાડુ આપણે એકદમ નવી રીતે બનાવીશું. આ લાડુમાં નથી આપણે લોટ બાંધવાનો કે નથી આપણે મુઠિયા બનાવીને તળવાના કે પછી નથી ભાખરી બનાવીને શેકવાની, અને એકદમ ઓછા ઘીમાં આપણે આ લાડુ બનાવીશું, છતાં પણ એકદમ પોચા અને મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા રૂ જેવા બને છે. તો જો તમને મારી આજની
રેસીપી પસંદ આવે તો Like કરી અને મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા લાડુ બન્યા છે.
તો ચલો આપણે નવી રીતે ગોળ ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ.
તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો ચલો આપણે આજના ગોળ ચૂરમાના લાડુની રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તો તેના માટે મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ
લીધો છે જાડો, જે આપણે લાડુમાં ઉપયોગમાં લઈએ છીએ. આ મેઝરમેન્ટની જે કપ આવે છે એ કપનું માપ લઈને જ બે કપ મેં લાડુનો લોટ લીધો છે. તો હવે આ લોટને આપણે મોટા વાસણમાં લઈ લઈએ. આ રીતે બીજા વાસણમાં લઈ લઈએ. હવે આ લોટને આપણે સાઈડ પર રાખી અને એક તપેલી લઈએ. એ તપેલીમાં આપણે એક કપ પાણી લઈશું. જે માપથી આપણે લોટ લીધો તો એ જ કપના માપથી આપણે એક કપ પાણી લઈએ. હવે આમાં આપણે ચાર ટેબલ સ્પૂન તેલ લઈએ. ચોથું. હવે આ પાણીને આપણે ગેસ ઉપર ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી, માત્ર ગરમ જ કરવાનું છે. આ રીતે કરવાથી આપણા લાડુ ખૂબ જ સોફ્ટ બનશે. તો આપણે ગરમ કરી લઈએ. તો આ રીતે મેં હલકું ગરમ પાણી કરી લીધું છે. આપણે લોટ બાંધતી વખતે જે રીતે ગરમ પાણીનો ઉપયોગ કરીએ છીએ એ રીતે ગરમ પાણી કરી લીધું છે. પણ આજે આપણે અલગ રીતે લાડુ બનાવી રહ્યા છીએ એટલે આપણે લોટ પણ અલગ રીતે બાંધીશું. તો હવે આ ગરમ પાણીમાં આપણે આ લોટ ઉમેરી દઈએ, મિક્સ કરી લઈએ. અત્યારે ગરમ છે એટલે પહેલાં શરૂઆતમાં આપણે ચમચીથી મિક્સ કરી લઈશું. તો આ રીતે લાડુનો લોટ આપણું ગરમ પાણી અને તેલમાં સરસ મિક્સ થઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો આપણે જે રીતે મુઠિયા બનાવીએ અને જે રીતે લોટ બંધાય એ રીતે બંધાઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો એકદમ ભેગો લોટ છે. તો હવે આપણે આ રીત આ લોટને એક ગ્રીસ કરેલી થાળીમાં લઈ લઈએ. આ રીતે આપણે થાળીમાં બરાબર ફેલાવી દઈએ દબાવીને.
આ લોટ આપણે મિક્સ કરતા હોઈએ પાણીમાં ત્યારે સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દેવાનું. મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે આ થાળી અંદર મૂકી દઈએ. તમે જોઈ શકો છો સરસ રીતે પાથરી દીધો છે લોટ. પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે જે થાળી તૈયાર કરી એ અંદર મૂકી દઈએ. હવે ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો લાડુ માટે જે લોટ સ્ટીમ કરવા મૂક્યો તો એને વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો સરસ બફાઈ ગયો છે. તો હવે લોટ બફાઈ ગયો છે એ ખબર કેવી રીતે પડે, તો એના માટે આવી રીતે આપણે થોડો લોટ કાઢીને પ્લેટમાં લઈએ અને અડધી સેકન્ડ માટે ઠંડો થવા દઈએ અને પછી આ રીતે આપણે ભૂકો કરીએ. તમે જોઈ શકો છો ખૂબ ગરમ છે છતાં પણ સરસ ભૂકો થઈ ગયો છે છૂટો છૂટો. અથવા થોડું ટેસ્ટ કરીને પણ ચેક કરી શકાય છે લોટ બફાયો છે કે નહીં એવું. તો તમે જોઈ શકો છો સરસ છૂટો ભૂકો થઈ ગયો છે. તો આપણો લોટ સ્ટીમ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને પ્લેટને બહાર લઈ અને લોટને ઠંડો થવા દઈએ. તો આ રીતે આપણે લોટને પ્લેટમાંથી બહાર લઈ લઈએ. તો તમે જોઈ શકો છો લોટ પ્લેટમાં સેજ પણ ચોટેલો નથી, એટલે આપણો લોટ સરસ સ્ટીમ થઈ ગયો છે, બફાઈ ગયો છે. તો હવે આપણે આ મોટા વાસણમાં લઈ અને દસ મિનિટ માટે ઠંડો થવા દઈએ. હવે ઠંડો થઈ ગયો છે, તો આ રીતે આપણે હાથથી જ એમ છૂટો કરી દઈએ. સરસ હાથથી છૂટો થઈ જાય છે. તમારે ઘઉંના ચારણાથી ચાળવું હોય તો ચાળી પણ શકાય છે, પણ અત્યારે સરસ રીતે છૂટો થઈ ગયો છે. આપણે મુઠિયા તળીને જે રીતે ચૂરમું બનાવીએ એ જ રીતે તૈયાર થયું છે. અને આ રીતે તમે આમ દબાવીને જોશો તો ફરીથી આ ઊંચું આવે છે, એટલે આપણો લોટ લાડુ માટેનો સરસ એકદમ પરફેક્ટ સ્ટીમ થયો છે એ એની નિશાની છે. ચૂરમું સરસ છૂટું છૂટું તૈયાર થઈ ગયું છે. હવે એમાં એક ટીસ્પૂન જેટલી Elaichi Powder ઉમેરીએ, વન ફોર્થ ટીસ્પૂન જેટલું Jaifal પાવડર ઉમેરીએ, આ રીતે છીણીને ઉમેરીએ. અડધા ટેબલ સ્પૂન જેટલા શેકેલા તલ લઈએ. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું, જેમાં સાતથી આઠ બદામ લીધી છે અને સાતથી આઠ કાજુ લીધા છે, જેને મેં ઝીણા ઝીણા કાપી લીધા છે, અને એક ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે. પણ આપણે કાચા ઉમેરીશું એના કરતાં ઘીમાં થોડા સાતળીને ઉમેરીશું તો વધારે સ્વાદ આવશે. તો આપણે ડ્રાયફ્રૂટને સાંતળી લઈએ. સાથે એક ટેબલ સ્પૂન કોપરું લીધું છે, એને પણ આપણે ઘીમાં સાતળીને લઈશું.
હવે પેનમાં આપણે અડધા ટેબલ સ્પૂન જેટલું ઘી લઈએ. તો ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં કાજુ બદામ ઉમેરીએ. કાજુ બદામને હલાવતા રહી અને થોડા સાંતળી લઈએ. કાજુ બદામ થોડા સંતળાયા છે, તો હવે આપણે દ્રાક્ષ ઉમેરી દઈએ. દ્રાક્ષ સાથે કોપરું પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. કાજુ બદામ, દ્રાક્ષ, કોપરું બધું સરસ સંતળાઈ ગયું છે. દ્રાક્ષ ફૂલી પણ ગઈ છે, તો ગેસ બંધ કરી દઈએ અને આ ડ્રાય ફ્રૂટ્સ આપણે આ રીતે ચૂરમામાં ઉમેરી દઈએ. તો હવે જે પેનમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ ઘીમાં શેક્યા હતા એ જ પેન મેં ફરીથી ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈએ. તો ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે ગોળ ઉમેરીએ. તો અહીંયા મેં એક કપ ગોળ લીધો છે. આપણે જે મેજરમેન્ટના કપથી લોટ લીધો તો એ જ કપના માપથી મેં એક કપ ગોળ લીધો છે. જો તમને વધારે ગળ્યું પસંદ હોય તો એક કપથી સવા કપ જેટલો ગોળ લઈ શકાય છે. તો ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે અંદર ગોળ મિક્સ કરી દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ગોળને સતત હલાવતા રહીએ. આપણે યાદ રાખવાનું છે, અહીંયા ગોળનો કોઈ પાયો કે ચાસણી નથી કરવાની, ગોળને ફક્ત ઓગાળવાનો જ છે. તો આ રીતે સતત હલાવતા રહી અને આપણે ગોળને ઓગાળી લઈએ. જો ગોળ વધારે કડક થઈ જશે તો આપણા લાડુ ખૂબ જ કડક બનશે અને ચવળ બનશે. તો ગોળ ઓગળે એટલું જ આપણે કરવાનું છે. તો તમે જોઈ શકો છો ગોળ ઓગળવા લાગ્યો છે અને ચારેય બાજુ આવા ફીણ અને બબલ્સ દેખાવા લાગ્યા છે. તો આ રીતે બધો ગોળ ઓગળી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને આ ગોળને આપણે જે ચૂરમું તૈયાર કર્યું એમાં ઉમેરવાનો છે. પણ મારું આ જે વાસણ છે એ નાનું છે એટલે હું ચૂરમું આ પેનમાં ઉમેરી દઉં છું. મેં ગેસ બંધ જ કરી દીધો છે. તો હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે અને સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આ રીતે મિક્સ કરી અને આપણે આ રીતે લાડુ વાળીને જોઈ લેવાનું છે. સરસ લાડુ વળે છે. તો હવે લાડુને સજાવવા માટે મેં અહીં Khaskhas લીધી છે. તો હવે આપણે લાડુ વાળી લઈએ. તમારે Khaskhas અંદર ઉમેરવી હોય તો અંદર પણ ઉમેરી શકાય છે. હું ઉપર ગાર્નિશમાં ઉપયોગ કરીશ. તો હવે આપણે લાડુ વાળી દઈએ. તમે તમારી ઈચ્છા મુજબ નાના મોટા લાડુ વાળી લેવાનો અને આ રીતે શેપ આપી દેવાનો અને ઉપરથી આ રીતે ખસખસથી ગાર્નિશ કરી દઈએ. તો આ રીતે બધા જ લાડુ વાળીને તૈયાર કરી દઈએ. તો હવે બધા જ લાડુ વાળીને ખસખસથી ગાર્નિશ કરીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ગોળ ચૂરમાના નવી રીતથી બનાવેલા લાડુ, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને આપણે ખૂબ જ ઓછા ઘીમાં બનાવેલા છે, છતાં પણ એકદમ પોચા બને છે. તો તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો તમે પણ આ રીતે બનાવજો અને જો તમને મારી આજની રેસીપી પસંદ આવે તો Like કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.